આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતા સંજય વસાવા વચ્ચે બબાલ થાય છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. જો કે ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી છે, સાથે તેમના સામે ગુનો પણ નોંધાયો છે અને આજે ચૈતર વસાવાના સમર્થકો છે તે dediyapada ખાતે જ્યાં ચૈતર વસાવાની ઓફિસ આવેલી છે ત્યાં ભેગા થયા છે અને આપણી સાથે સીધા જ જોડાઈ ચૂક્યા છે પિયુષ પટેલ, જેઓ ભરૂચ પ્રમુખ છે, આપણે જિલ્લા પ્રમુખ છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. પિયુષભાઈ, ગઈકાલે જે પ્રકારે આખો ઘટનાક્રમ રહ્યો, કઈ રીતે જુઓ છો?
ગઈકાલે જે ઘટના બની એની અંદર જે રીતે ચૈતરભાઈ પોતે ફરિયાદી છે, તેમ છતાં પણ એમને આરોપી બનાવી અને આજે એમની ઉપર ગંભીર કલમો, જાનથી મારી નાખવાની ધમકી જે ભાજપના નેતાઓએ જે લગાવી છે કે જાનથી મારી નાખવાની ધમકી હોય અને એમને જે રીતે ધાકધમકી આપી છે, આ બધી જે ગંભીર કલમો છે આ ખૂબ નિંદનીય બાબત છે. કારણ કે અને આની અંદર પોલીસે પણ ચોક્કસ આપણે એટલું કહી શકીએ કે આની અંદર પૂરેપૂરું ભાજપનું સમર્થન લઈ અને ભાજપના સમર્થનની અંદર ચૈતરભાઈને એમ કેમ કેવી રીતે આદિવાસી સમાજનો અવાજ દબાય, કેવી રીતે ગુજરાતના યુવાનોનો અવાજ દબાય અને ગુજરાતમાંથી એક ધારાસભ્ય જે સડકથી લઈને સદન સુધી જે સતત લડત આપે છે એ લડતને બંધ કરાવવા માટેનું આ એક ષડયંત્ર છે. અને આવી કોઈ પણ ઘટના બની નથી. ચૈતરભાઈ સતત ગઈકાલે પોલીસ સ્ટેશનની અંદર જ્યારે હતા એ સતત અમારા વિડીયોની અંદર પણ અમે લાઈવમાં પણ હતા અને વિડીયોની અંદર સતત બોલતા રહે છે કે તમે જે તે ઓફિસની અંદર જે ઘટના બની છે ત્યાંના તમે વિડીયો ફૂટેજ જે કઈ છે, સીસીટીવી ફૂટેજ છે એ તમે ચેક કરો, પરંતુ એવું કંઈ પણ ન કરી અને સીધા જ એમને અહીંયાથી એફઆરઆઈ કર્યા વગર dediyapada પોલીસ સ્ટેશનથી સીધા એ લોકો ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ જે રાજપીપળા ખાતે આવેલી છે ત્યાં એમને લઈ ગયા અને ત્યાં આગળ સવાર સુધી એ લોકોને એ જે એફઆરઆઈ કરી છે એફઆરઆઈની કોપી એ લોકો આપી નથી અને આજે અત્યારે એફઆરઆઈની કોપી આપી છે. પણ કહેવાનો મતલબ એ છે કે આજે બપોરે જ્યારે 1 વાગ્યાથી એમની જ્યારે ધરપકડ કરવામાં આવી તો કયા કારણોસર કરવામાં આવી એ એમના ધર્મપત્નીને પણ એમને કહેવા દેવામાં નથી આવ્યું. એમના બંને બાળકો પણ ત્યાં હતા, ચારે ચાર બાળકો પણ ત્યાં હતા, એમના બંને ધર્મપત્ની પણ ત્યાં હતા, એમના જે કંઈ પણ સગાવાલા હતા, એમના જે કંઈ પણ પીએ છે એ પણ ત્યાં હતા અને અહીંયાના તમામ dediyapada ના જે એમના જનસમર્થકો છે એ પણ ત્યાં હતા. છતાં પણ એ લોકોએ પોલીસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો આપ્યો અને બિલકુલ જે દબંગાઈગીરી કહેવાય પોલીસની એવી રીતે એમને આ વલણ કરેલું છે. એ ખૂબ નિંદનીય બાબત છે ગુજરાત સરકાર માટે પણ, ગુજરાત પોલીસ માટે પણ. જે ખાખીની ઉપર જે ડાઘ લગાડવાનું જે આ પોલીસ કરી રહી છે, નર્મદા જિલ્લા પોલીસ, એ અમે એને સખતમાં સખત શબ્દોમાં અમે એને વખોડીએ છીએ.
પરંતુ જે ભાજપના નેતા છે સંજય વસાવા, એમના દ્વારા આરોપ લગાવવામાં એવો આવ્યો કે ચૈતરભાઈએ છે તે મહિલા સાથે જે સાગબારા તાલુકાના છે પ્રમુખ, મહિલા પ્રમુખ, તેમની સાથે ગાળાગાળી કરી અને તેના કારણે આખો મામલો વિચક્યો હતો કે એમણે જે પ્રકારે ગેરવર્તન કર્યું એને લઈને આખી માથાકૂટ થઈ.
ચૈતરભાઈને અમે 2021થી હું ચૈતરભાઈને ઓળખું છું અને ચૈતરભાઈને જ્યારે ધારાસભ્ય નહોતા બન્યા ત્યાર પહેલાંથી હું એમને ઓળખું છું અને ત્યારથી સતત એ મારા અમે લોકો તમામ કોન્ટેક્ટની અંદર છે. આજ દિન સુધી એવું નથી બન્યું કે કોઈ મહિલાની સામે કદાચ એ ઊંચા અવાજે પણ બોલ્યા હોય. અને આ ભાજપના જે નેતાઓ છે જે ફસાવાનું જે ષડયંત્ર કરી રહ્યા છે અને ગાળાગાળી જે કરી છે અને આજે અભદ્ર ભાષામાં વાતો કરી છે, આજે ષડયંત્ર કરી રહ્યા છે, દેખાઈ રહ્યું છે કે આ ભાજપનું પૂરેપૂરું ષડયંત્ર છે. ભાજપ આની અંદર બિલકુલ પોતાની જાતને હાર માની ગઈ છે. 2027ની અંદર ભાજપ ઘરભેગી થવાની છે ને એના જ કારણે ગોપાલભાઈની જે જીત થઈ છે અને ગોપાલભાઈ અને ચૈતરભાઈની જે જોડી અત્યારે વિધાનસભાની અંદર ચોમાસા સત્રની અંદર એક સાથે ભેગી ન થાય એનું જ એક ષડયંત્ર અત્યારે આ લોકો કરી રહ્યા છે.
સાથે તેમણે એવો પણ આરોપ લગાવ્યો કે ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેમણે સત્તા પાવરનો નશો છે એમને.
જો એમને પાવરનો નશો હોત તો કદાચ અહીંયા જે પણ સામાન્ય પબ્લિક પણ અહીંયાની જનતા ઊભી છે એ લોકોને પણ તમે રેન્ડમલી માઇક લઈને પૂછી શકો છો કે એ લોકોના પણ અહીંયા કામો થાય છે. આ સવારે આ ઓફિસ 8 વાગ્યાની ચાલુ થાય છે તો રાત્રે ગમે ત્યારે પણ કોઈ પણ વ્યક્તિને કામ પડે ત્યારે આ ઓફિસ અહીંયા ખુલ્લી થઈ જાય છે. તો આ ઓફિસ પહેલાં તો એમને ખુલ્લી ના રાખી હોત. બીજી વસ્તુ કે જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી જો કદાચ એમને સત્તાનો દુરુપયોગ કર્યો હોત તો આજે કદાચ એમની જે પક્ષની અંદર ગઈકાલે આપણે જન સમર્થન જોયું એટલું જન સમર્થન અત્યારે ના હોત એમની સાથે.
પરંતુ તેમની જે પોલીસ દ્વારા ધરપકડ થઈને જે ગુનો નોંધવામાં આવ્યો તો ત્યારબાદ mansukh vasava છે તેમની પણ એક પ્રતિક્રિયા આવી હતી, navajivan news દ્વારા લેવામાં આવી હતી તેમની પ્રતિક્રિયા. તો એમણે એવું કીધું કે એમની તો આદત છે આવી મારામારી કરવાની.
મનસુખભાઈ તો પહેલા તો એ સાંસદ જ નથી. એ ખરેખરની અંદર જો પોતાના નામથી જો ચૂંટાવા માટે જાય તો રાજપીપળાની એક ગ્રામ પંચાયત જે આવતી હોય જે તે વિસ્તારની અંદર નગરપાલિકા આવતી હોય તો નગરપાલિકાની અંદર એક સભ્યના પદ ઉપર બી ચૂંટાઈ શકે એવી પરિસ્થિતિ નથી. પહેલા તો એ શું બોલે છે એ જ એમને ભાન નથી ને એ ખબર નથી. આજે મહિના પહેલા આ જ મનરેગા કૌભાંડ જે ચૈતરભાઈએ બહાર પાડ્યું અને એ મનરેગા કૌભાંડની જ્યારે વાતો કરી ત્યારે અને લેખિતમાં પુરાવા સાથે જ્યારે એમને સદનની અંદર આ જ્યારે સવાલ ઉઠાવ્યા અને એના ઉપર કાર્યવાહી કરવામાં આવી, 749 કરોડનું ભરૂચ જિલ્લાનું જ્યારે આ કૌભાંડ બહાર આવ્યું છે ત્યારે આજ મનસુખભાઈ વસાવા મહિના પહેલા ના પાડતા હતા કે આવું કોઈ કૌભાંડ અમારી સરકારમાં થયું નથી. આજે એ જ મનસુખભાઈ વસાવા 2 દિવસ પહેલા એવું સ્ટેટમેન્ટ આપે છે કે આના હપ્તા છેક ગાંધીનગર સુધી પહોંચે છે. તો હવે તો પોલીસે ખરેખર ધરપકડ કરવી જોઈએ એ જે તે નેતાઓ સંડોવાયેલા છે એમની, અને મનસુખભાઈને આની અંદર ફરિયાદી બનાવવા જોઈએ, કારણ કે મનસુખભાઈ પાસે પૂરેપૂરા આની અંદર પુરાવા છે, કોણ કોને કેટલા હપ્તા પહોંચ્યા છે. એમની પોતાની મીડિયા બાઇટની અંદર પણ બોલે છે અને એમના પોતાના ફેસબુક ઉપર પણ એમને લાઈવ કરીને આ વસ્તુ એમને કીધી છે દરેક લોકો.
આજે કાર્યકરો જે છે તે ભેગા થઈ રહ્યા છે અહીંયા dediyapada માં, તો શું કોઈ પ્રોગ્રામ આપવામાં આવ્યો છે ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે તેને લઈને?
અત્યારે કોઈ એવો કોઈ પ્રોગ્રામ આપવામાં નથી આવ્યો. આ ફક્ત ને ફક્ત ચૈતરભાઈના સમર્થનની અંદર છે. ગઈકાલે જે રીતે પોલીસે દબંગાઈગીરી કરી અને ચૈતરભાઈને બપોરનું જમવાનું પણ નથી એમને લોકોને જમવા દીધું અને એમના બંને ધર્મપત્ની પણ ત્યાં સતત રાત્રે લગભગ 1-1.5 વાગતા સુધી ત્યાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ પર હતા, એમને પણ મળવા દેવામાં નતા આવ્યા. ઘણી બધી જે ઘર્ષણ થયું પોલીસ સાથેનું ત્યાર પછી એમને એમના ધર્મપત્નીને ખાલી મળવા જવા દીધા. પરંતુ જે રીતે અત્યારે પોલીસ આજે દબંગાઈગીરી કરી રહી છે અને અમને પૂરેપૂરા પોલીસ ઉપર હવે કોઈ ભરોસો રહ્યો નથી. આ ચૈતરભાઈ સાથે કંઈ પણ કરી શકે છે, એના જ કારણે અમે સૌ અહીંયા ભેગા થયા છે અને આની અંદર પણ પોલીસ સતત અટકાવવાનો પ્રયત્ન કરી રહી છે. ભરૂચ જિલ્લાની પોલીસ હોય, અંકલેશ્વર જે અહીંયા નર્મદા જિલ્લાની હોય કે કેવડિયાની હોય, તમામ પોલીસને એ લોકો અહીંયા ભેગી કરી દીધી છે અને અત્યારે ફૂલ બંદોબસ્ત એ લોકો અત્યારે કરવાનું તજવીજ હાથ ધરી રહ્યા છે.
અત્યારે dediyapada ની ફરતે જોઈએ તો ચેકપોસ્ટ પણ ઊભી થઈ ગઈ છે. આવું નોર્મલ દિવસમાં પણ હોય છે કે આજે સ્પેશિયલ ધરપકડ થઈ છે એટલા માટે રાખવામાં આવે છે?
આ ભાજપ સરકાર ડરી ગયેલી છે. પોલીસ અધિકારીઓમાં પણ આપણે સૌએ જોયું કે વારંવાર જે 4-5 પોલીસ અધિકારી છે નર્મદા જિલ્લાના, એ સતત ચૈતરભાઈ સાથે કેવી રીતે સંઘર્ષમાં ઉતરવું, કેવી રીતે ઘર્ષણમાં ઉતરવું, ચૈતરભાઈને કેવી રીતે ફસાવવા, આવા તમામ પ્રયત્નો એ લોકો અત્યાર સુધી કરતા એવા છે. આ પોલીસ અધિકારીઓને હું આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે કદાચ આજે તો ભાજપની દલાલી કરી લેશો, પણ આવનારા દિવસોની અંદર જે તે સમયે જ્યારે સરકાર બદલાશે તે દિવસે તમે ક્યાં જશો? બીજી વસ્તુ કે આજે જે તે પોલીસ અધિકારી જો એમ વિચારતો હોય કે અમે છૂટી જઈશું, તો અમે હવે તમારા જ વિસ્તારની અંદર, તમારા જ પોલીસ સ્ટેશનની હદોની અંદર વિજિલન્સ રેડ પણ પડાવીશું ને સ્ટેટ મોનિટરિંગ રેડ પણ પડાવીશું ને જનતા રેડ પણ હવે પાડીશું ને તમારા જે 2 નંબરના ધંધા ને તમારા જે હપ્તાઓ ચાલે છે એ પણ હવે બહાર કાઢીશું.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ. તેમણે ચીમકી ઉચ્ચારી છે, ચૈતર વસાવાની ધરપકડ થઈ છે અને ત્યારે આજે જે કાર્યકર્તાઓ છે તે પણ dediyapada ખાતે એકત્રિત થઈ રહ્યા છે. તો બીજી બાજુ dediyapada ના જે આવવાના રસ્તાઓ છે ત્યાં પણ પોલીસ દ્વારા ચેકિંગ છે તે શરૂ કરી દેવામાં આવ્યું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા હતા. dediyapada થી જોડાયેલા તમામ સમાચારના અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.